મછલી જલ કી રાની. હા, ખબર પડી છે કે મારે થોડું ઘણું એક પર્સનલ કામ છે જેના માટે હું ને નિકેશ ફરી રહ્યા છે. બહુ જ મસ્ત લાગી રહ્યો છે નહીં? હેને નિશુ, નાનીને કેવું લાગે છે? ભાભીના ઘરે ક્યાં જઈએ આપણે?
Atadu.
ઓ, એવું કહેવાય. આ જો નિશુએ શું લખ્યું?
Ika ika.
ઈતા કર્યા, બરાબર. અને આજનો દિવસ તો આખો દિવસ અમારો એક કામમાં, જે તમને લોકોને ખબર છે કે બે ત્રણ દિવસ જે કામ કરી રહ્યા. Hare Krishna, welcome back to my new vlog. So અત્યારે ગાઈઝ વાગવામાં થઈ ગયા છે બાર, ફટાફટ કામ પતાવી દીધું છે. અને નિશુ માટે અત્યારે મમ્મી છે ને સરપ્રાઈઝ લઈને આવી છે. નિશુ કેટલો ખુશ થઈ ગયો છે ને. હેલો નિશિવ, બોલો હાય, બોલો જય શ્રી કૃષ્ણ.
Hai. Gigi.
Nishu માટે નાની શું લાવી?
Papi.
પાડી અને ફિશ. એને શું કહેવાય? સ્પાઈડર કહેવાય.
Pada.
Spiderman બતાવો. વાહ વાહ. અને ફિશ બતાવો, ફિશ. વાવ, તે નાનીને thank you કીધું. મછલી જલ કી રાની. હા,
Ya, do.
Okay. Hello, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી Krishna.
Di.
શું કહો ભાઈબંધ?
બસ, છોકરો ખુશ થઈ ગયો એટલે આપણે ખુશ જ છીએ.
યસ.
તો પછી
હા બેટા.
Ubu papi.
ઓ બાપા, સ્પાઈડર ઊભું રહ્યું. વાહ ભાઈ વાહ. તો ગાઈઝ આજે કેવું હતું કે મમ્મી છે નહીં ને ત્રણ દિવસથી, તો મારે મમ્મીના ઘેર જવાનું હતું. બટ રીલ્સનું ને એનું બધું કામ રેગ્યુલર ચાલુ ને ચાલુ છે બે દિવસથી. અને એના સિવાય બી જેમ તમને ગઈકાલના વ્લોગની અંદર ખબર પડી છે કે મારે થોડું ઘણું એક પર્સનલ કામ છે જેના માટે હું ને નિકેશ ફરી રહ્યા છે. એટલે કદાચ આજે સાંજ સુધી અમારે એ પણ કરવાનું છે. એટલે અત્યારે તો કોઈ જ ટાઈમ રહેતો જ નથી કે બ્લોગ શૂટ કરીએ કે બીજું કોઈ કામ કરીએ. એટલે હું આજે મમ્મીના ઘરે પણ ના ગઈ. મમ્મીનો ફોન આવ્યો સવારે કે બેટા તું આવવાની છું, એટલે મેં એવું કીધું મમ્મી તું જ અહીંયા આવી જા, કારણ કે એમ પણ મારે એક રીલ્સ બનાવવાની છે, અમારા ફ્લેટની નીચે જ છે. તો એક કામ કર, તું જ આવી જા, તો મને હેલ્પ પણ રહેશે અને મજા પણ આવશે અને સાથે પણ રહેવાશે, હે ને? સો આ ડ્રેસ કેવો લાગ્યો
સરસ, આમ કમ્ફર્ટેબલ લાગે એમ.
ગાઈઝ? મેં આ ડ્રેસ છે ને એક વખત પહેર્યો તો, બટ કેવું થયું ખબર છે, મારી હાઇટના લીધે થોડો ઊંચો થઈ ગયો અને મમ્મીને બહુ જ મસ્ત લાગી રહ્યો છે નહીં? હે ને નિશુ, નાનીને કેવો લાગે છે આ ડ્રેસ? ઓ બાપલે, એને તો બેટા છે ને દોરી બાંધેલી હોય, એને કાઢી નાખવાની હોય દીકા. એ નાની
તને નિશુ, તને ગમ્યું ને? તને ગમ્યું ને?
કેટલું ગમ્યું નિશુ? કાઢી નાખ,
આ કેટલું ગમ્યું એમ? બહુ ગમ્યું ને?
એને તો દોરી કાઢવી છે.
મન કેસી તો કર, મન કેસી કર ને.
નિશુ, નાની કીસી, નાની કીસી કર દે,
જય શ્રી કૃષ્ણ. મન કેસી કર ને બેટા. હા, હું કાઢ દઉં, લઈ લઉં, પણ મન કેસી કર દે.
દોરી નાની કાઢી દે, કિસી કર દે.
વાહ વાહ દીકરી.
આ હા, વાહ વાહ. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના છ, સવા છ થઈ ગયા બરાબર. અત્યારે અત્યારે અમે લોકો જઈ રહ્યા છે વસ્ત્રાલ અર્ચના ભાભીના ઘરે. ક્યાં જઈ રહ્યા આપણે?
Atadu.
ઓ, એવું કહેવાય? શું કહેવાય? કોના ઘરે જઈએ છીએ આપણે?
Madu.
હા, એવું કહેવાય, નામ દેવાય. સોઈ સોઈ કહી દે.
Tata.
સો મજા આવશે ને નિશિવ ત્યાં? કેટલી શું કરીશ તું માહિર ઘરે જઈને?
Mati.
મોટી કરવા જાય છે.
No mati bang.
મસ્તી બંધ કરતી હતી? ઓ બાપરે, ક્યારથી?
Dada bata.
હા, દાદા ગયા દોડતા દોડતા.
Dada.
હેલો,
Dada.
હેલો, જય શ્રી Krishna.
Dada.
જય શ્રી કૃષ્ણ. બોલો.
શું બોલો, કેવું છે?
બસ ફાઇન, અત્યારે તમને જેવું દેખાય છે એવું.
બરાબર.
સો ગાઈસ, સવારથી તો સારું હતું, મતલબ સવારથી આમ નોર્મલ કેવું હતું ખબર કે ઊંઘ પૂરી નથી થઈ,
એમ એવું છે, વાતાવરણના હિસાબે આપણને અંદરથી આમ થોડુંક
કહેવાય ને કે વીકનેસ જેવું લાગે. તો મને છે ને ખબર નહીં કેમ પણ બપોર પછી ચક્કર જ આવતા હતા.
હમ
મમ્મી આયા તો મમ્મી જોડે તો બે વખત તો લીંબુ શરબત બનાવડાયો. રહેવા દે બેટા, વરસાદમાં એવું ના કરાય.
ના ખોલીશ બેટા અત્યારે.
લીંબુ શરબત એવું બનાવડાયું. અત્યારે અમે લોકોએ વિચાર્યું ને પહેલા તો બપોરે મારે રીલ્સ હતી, રીલ શૂટ કરવાની હતી. જો નિશુએ મિરરનો ઉપયોગ કર્યો. હા હા હા, કોણ કહેતું તું નહીં પહોંચાય? આ હા હા. સો એમ એવું થયું કે ચક્કર ને એવું બધું સવારથી બહુ જ આવતું હતું.
Mommy. Um.
મમ્મી ત્યાં શું કરશે નિશુ? મમ્મી ત્યાં શું કરશે? એમાં જોઈને મમ્મા શું કરશે?
I can finger.
Cream frame કરશે, ક્રીમ ફ્રેમ.
Cream cream.
સો આજે છે ને થોડું વીકનેસ જેવું લાગતું હતું. અત્યારે નીકળવાનું મેં ફોન કર્યો ને એના પછી થોડી વાર રહીને પાછા ચક્કર ને એવું આવતું હતું, બટ અત્યારે સારું છે એટલે જઈ રહ્યા છે, રાઈટ?
યસ.
અને શિવ છે ને હવે સરખો વ્લોગ જ નથી લેવા દેતો, કોઈને કશું વાત જ નથી કરવા દેતો. એ પોતે જ બક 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 કરે છે, બક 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 બક.
Baba, Baba,
નાની તાર માટે શું લાવી હતી? નાની શું લાવી હતી?
Baba,
પડી ફીસ, સ્પાઈડી, Spiderman.
Baba, Baba,
નિશુને આવડતું જ નથી એટલે બપોરે રીલ શૂટ કરી છે, રીલ અપલોડ કરી છે. જે લોકોને પણ ફોન લેવો હોય એ લોકો કોન્ટેક્ટ નંબર આપેલો છે, એડ્રેસ આપેલું છે, તો ત્યાં જરૂરથી વિઝિટ કરજો.
Ah, ba, ah, ah,
હા, પાંચમા ને એ છે ને શોપ મારા ફ્રેન્ડની છે, તો મારું નામ આપશો ને તો એડિશનલ ડિસ્કાઉન્ટ આપશો.
યસ. ઓહો, સો બસ કઈ નહીં ગાઈસ, ચલો નીકળીએ.
સો આમાંથી જોઈએ છે કોણ મારું નામ જઈને આવે છે.
ઓકે, ડન ડન.
એ નિશિવ, રહેવા દે ને બેટા.
ના કર ને બેટા, તોડી ફોડી નવરું કર નાખીશ તું.
સો આઈને અમારા ભાઈને તો પેટ પૂજા ચાલુ થઈ ગઈ. હે બેટા, ભૂખ લાગી હતી?
ખાય નિશુ? શું ખાય? ચીચી.
ચીચી ચાલુ છે ભાઈની ખાવાની. હાય માસી, કેવું રહ્યું?
બસ મજા, બસ મજા, સરસ રહ્યું હો, હવે મજા આવી ગઈ.
મજા રહી
પિક્ચર જોઈ આયા,
ને? માસ
બસ મજા જો.
ખરીદી કરી આયા, પિક્ચર જોઈ આયા, કાલ ઢોસા ખાઈ આયા, ચૂલા ઢોસા.
શું શું ક્યાં જઈએ? શું વાત છે, વાહ ભાઈ વાહ, સરસ.
તો પછી ખરીદી કરી આયા કાલ બપોરે.
શું કરી આયા? ખરીદી લઈ આયા ડ્રેસ બ્રેસ બધું?
હવ લઈ આયા ડ્રેસ.
સરસ. હા બેટા,
આઠ હજાર ના આયા.
da, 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 da,
સરસ. લો હે બેટા, picture જત તો શું? હા, તું પેલા યાદ કર લે. ચલો, અહીંયા માસી અમારા ભાખરી બનાવી રહ્યા છે, ડુંગળી બટેકાનું શાક, ખીચડી.
પછી બોલ. જો ભાખરી બનાવીએ છીએ. હવ ખીચડી, મગની ખીચડી.
સરસ, કઈ નહીં, બનાવી લો. કેમ કે અમારા ભાઈને કેટલા વાગે આવવાના?
સાયકલ લેવા ગયા છે.
અચ્છા, હા, એ તો ખબર, સાયકલ લેવા ગયા.
હા, હમણાં આવશે.
તું શું કરે છે સ્પાઈડર જોડે? એ નિશિવ, સ્પાઈડર જોડે શું કરે? ફૂટી જાય એમ પેન ના મરાય. સ્પાઈડર કોણ લાવ્યું તું?
નાની.
નાનીને તો પૈસા વસૂલ કરી નાખ્યા નિશુએ. અને અલકાબા ગન લાયા તે ગન ક્યાં ગઈ? તું રમતો નથી? અલકાબા તમે ઘરે લઈ જજો. હા, ઘન
હા, હું ગન પાછી લઈ જઈશ.
ઘન લઈ જાય પાછી.
હા,
નો, ગંદી વસ્તુ કહેવાય બેટા એ.
પપ્પા.
નો નો, પેન ના ઘસાય. બતાવો શું લખે છે? આ જો નિશુએ શું લખ્યું?
Ita ita.
ઈતા.
ઈતા કર્યા. નિશુ લખો વન two, લખો નિશિવ, લખો નિશિવ.
An two two ba ataba bai bi
ઓહ હા,
ઓહો, આટલું બધું લખી નાખ્યું આમાં તે?
ઓ બાપરે.
ha.
શું? હા,
નિશુન સ્ટાર કરી આપો, નિશુન સ્ટાર કરી આપો પપ્પા. ચલો નિશુએ આટલું લખ્યું, નિશુન સ્ટાર કરી આપો.
લાવ સ્ટાર કરી આપો બેટા.
ચલો પપ્પા તને હાથ લાવો, હાથ લાવો, નિશુને સ્ટાર મળશે.
હાથ લાવો, લાવો
વાવ, નિશુને શું મળ્યું? સ્ટાર. ત્યાં તો એને ગલી થાય લ્યા.
તો ક્યાં કરો?
જો લાય નિશુ મમ્માને કરી દે.
લો કરી લો સ્ટાર, કરી લો સ્ટાર કરી લો તમે.
અહીંયા સ્ટાર્ટ છે જો.
જો અહીંયા આ સ્ટાર છે ને એવું મમ્મા કરી આપે. જો તારા ટી શર્ટ ઉપર સ્ટાર છે, જો આ સ્ટાર એવું તને કરી આપું. લે જો અહીંયા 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 રિયાન્સ બધા સ્ટાર કરે. વાવ, ડન. ચલો બીજો એ
એને ગલી થાય છે.
નિશુ મને મિલાય તો. આ તો જો બાપા માણસ થા, માણસ થા જરાક.
Mami.
Nishu બોલ તો માણસ થાવ, માણસ થાવ.
Mami.
નાની મમ્મીને કરું. આ તો ઘુસાડી દે છે પેન. જા બાના હલકા બાન કરી દીધું. મને અહીંયા નખ એના વાગી ગયા.
શું કહો મેડમ, આજે સન્ડો કેવો રહ્યો? સન્ડે આજે?
સન્ડો.
સન્ડો Sunday Sunday.
So guys, જો હું તમને લોકોને કહી દઉં કે ગઈકાલે અમે લોકોએ જે વ્લોગ શૂટ કર્યો પણ ફૂલ ડે અમે કંઈક જાજુ કન્ટિન્યુ ના થયું, બરાબર? અને આજનો દિવસ તો આખો દિવસ અમારો એક કામમાં, જે તમને લોકોને ખબર છે કે બે ત્રણ દિવસ જે કામ કરી રહ્યા છે બે ત્રણ દિવસથી એમાં ને એમાં જ ગયો, બરાબર? એટલે હવે એ કામ તો આજે પણ પૂરું ના થયું આખો દિવસ ફર્યા છતાં બી. એટલે ક્યારેક ક્યારેક કેવું હોય ખબર છે, જ્યારે ઉપરવાળાને મરજી હોય ને ત્યારે જ થાય. તમે ઉપરથી નીચે પડો તોય ના થાય. છેક સુધી કામ થઈ જવાનું હતું અને વરસાદ ફૂલ આવી ગયો.
અરે એ તો પબ્લિકને ખબર જ છે ઓલરેડી કે કેટલા દિવસથી આપણે એની માટે ફરીએ છીએ.
ફરીએ છીએ, યસ, ત્રણ ચાર દિવસ ઉપર થયું, બટ જોઈએ છે હવે થાય છે કે નહીં થતું. એટલે કદાચ કાલે તો કદાચ કન્ફર્મ થઈ જશે, બટ જોઈએ કે થાય છે કે નહીં. તો બસ ગાઈઝ, આજે તો છે ને, આજે તો કંઈ સવારથી બ્લોગ જ શૂટ નહોતું કર્યું, કારણ કે વરસાદને એવું બધું હતું, એટલે કે બ્લોગ શૂટ કરવાનું કંઈ જાજુ કંઈ ઈચ્છા જ ના થઈ અને ફૂલ ડે કામમાં જ લાગ્યા હતા. અને તમને લોકોને છે ને કાલે નહીં તો પરમ દિવસે તો તમને ખબર પડી જ જશે કે શું હતું અને શેના માટે આ બધું કરી રહ્યા છે અમે. સો બસ ગાઈઝ, સપોર્ટ કરજો. અને એકસો નેવું કે થવા આવ્યા છે, I think કદાચ અત્યારે થઈ પણ ગયા હશે. આજે તો મેં યુટ્યુબ ઓપન જ નહીં કર્યું, એટલે મને ખબર જ નથી કે થયા કે ના થયા.
ના, આજે તો ખબર નહીં જીઓમાં શું લોચા નહીં, ટાવર જ જતું રહ્યું.
પણ અત્યારે હા જુઓ ને, ટાવર જ નહીં આવતું, નેટવર્ક નહીં આવતું. આપણે ક્યારથી ટાવર બોલતા થઈ ગયા?
ટાવર
ના, હજુ હજુ નહીં થયા એકસો નેવું કે નહીં આવ્યું.
આયા, ટાવર આયા તારામાં ટાવર? પેલા એવું બોલતા નહીં, પેલા ડબલા હતા ત્યારે ટાવર જતો રહ્યો.
હા, જો આમાં છે ને અત્યારે મારા આઠ ખૂટે છે, બરાબર? આપ તો ના બતાવાય.
<laughs>
આઠ સબસ્ક્રાઈબર ખૂટે છે ગાઈઝ મારે. તો તમે અત્યારે આ બ્લોગ અપલોડ થશે ત્યાં સુધી કદાચ થઈ જશે, એટલે એકસો નેવું કે થઈ જશે. બસો કે મારે ડિસેમ્બરમાં કરવાના હતા, થર્ટી ફર્સ્ટથી છ મહિના ઉપર જતા રહ્યા તો બી ના થયું.
ના થયા.
બહુ અઘરું પડે છે ભાઈ,
સો કે થવા જેટલા ઈઝી હતા ને એટલા જ બસો કે થવા હાર્ડ છે.
એટલા બહુ જ હાર્ડ છે. સો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલો. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી સરસ મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.